બનાસકાંઠાના મુખ્યમથક પાલનપુરના જન સેવા કેન્દ્રમાં આધારકાર્ડમાં કોઈ કર્મચારી હાજર ન રહેતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અરજદારોનું કહેવું છે કે છેલ્લા આઠ દિવસથી અમે આધારકાર્ડ માટે ધર્મના ધક્કા ખાઈએ છીએ, પરંતુ અમારા આધાર કાર્ડ અપડેટ થતા નથી અને જેને લઈને અમારા બાળકોને શૈક્ષણિક કાર્યમાં ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આધાર કાર્ડ અપડેટ કરાવવા આવતા લોકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો છે. પાલનપુર શહેરના જનસેવા કેન્દ્ર ખાતે આધાર કાર્ડ માટેની તંત્ર દ્વારા કોઈ જ પ્રકારની વ્યવસ્થા ન કરાતા આધાર કાર્ડની કામગીરી માટે આવતા અરજદારોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. પાલનપુરના જનસેવા કેન્દ્રમાં આધાર કાર્ડ માટેના બે સેન્ટર તો છે જ, પરંતુ ત્યાં કોઈ કર્મચારી હાજર નથી. એટલે કે આજે સાડા અગિયાર વાગ્યા સુધી કોઈ જ કર્મચારી પોતાના સેન્ટર ઉપર હાજર ન રહેતા આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે આવેલા અરજદારોને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. એટલે કે અરજદારોનું કહેવું છે કે હાલમાં જ શૈક્ષણિક કાર્ય માટે બાળકોના આધાર કાર્ડ અપડેટ કરાવવાના હોય છે, તેમજ રેશનિંગ કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરાવવા માટે પણ આધાર કાર્ડ અપડેટ કરાવવાના હોય છે, જેને લઈને છેલ્લા એક સપ્તાહથી ધક્કા ખાઈ રહ્યા છીએ. પરંતુ આધાર કેન્દ્ર ઉપર એક દિવસ કર્મચારી ન હોય તો એક દિવસ સર્વર ડાઉન હોય અને અવારનવાર ધક્કા ખાવા પડે છે. ગામડેથી આવતા લોકોને ભાડા ખર્ચીને પણ ધક્કા ખાવાનો વારો આવ્યો છે. એટલે કે લોકોએ હવે તંત્ર સામે તાત્કાલિક ધોરણે આધાર કાર્ડ કેન્દ્રો ઉપર કર્મચારીઓ મૂકી અને આધાર કાર્ડ અપડેટ કરવાની કામગીરી સત્વરે શરૂ કરવામાં આવે તેવી માંગ કરી છે.
નો વતની છું. અહીંયા આધાર કાર્ડ અપડેટ કરવા માટે હું અને અમારા ભાગ્યા છે, એમના માણસોને એક અઠ- એક અઠવાડિયાથી અહીંયા આધાર કાર્ડ માટે આવે છે, પણ કોઈ આધાર કોઈ કર્મચારીઓ હાજર હોતા નહીં ને આવે ત્યારે એમ કહે છે કે સર્વર ડાઉન છે અને એવું તકલીફ પડે એટલે છે, એટલે એ કરતા નથી. એટલે એક અઠવાડિયે ધક્કા ખાઈએ છીએ સાહેબ. અને આજે બી, આજે તો અમે નવ વાગ્યાના આવ્યા છીએ, આજે તો સાડી અગિયાર ઉપર થવા, પૂણા બાર જેવા થવા, હજી સુધી કોઈ કર્મચારી જ હાજર નથી. અરે કર્મચારી હાજર રહે તો સર્વર ડાઉન હોય તો થોડો તકલીફ પડે, પણ કર્મચારી હાજર રહે તો કામ થાય ને. કોઈ કર્મચારી તો હાજર રહેતો જ નથી અહીંયા. અગિયાર બાર બાર વાગે કર્મચારી આવે ને એક વાગે વળી રિસેસ પડી જાય ને વળી રિસેસ છે ને એવું કે પછી વળી કે સર્વર ડાઉન છે ને આવા બધા નાટક કરે છે આ બધા લોકો. અરે કેટલી તકલીફ, એટલે એક અઠવાડિયે રોજ અહીંયા ગામડેથી આવે છે, ધક્કા ખાઈએ છે, રોજના પચાસ રૂપિયા ભાડું ભરીને આવે છે રોજના અમે સાહેબ. અને બીજું તો ઠીક છે, આવી ગરમીમાં કેટલી તકલીફ પડે અમને. અને માગણી એમ કરે કે અહીંયા કર્મચારીઓ ટાઈમસર આવે, સવારે દસ વાગે આવી જવા જોઈએ અને એમને એમને નક્કી તો એમનો પગાર જ ના આપો સાહેબ. આ બધાને પગાર નીચે જેટલા બી જેટલા બી લાઇન્સ જેટલા બી કર્મચારીઓ હોય બધાને અંદર જે જે કાર્યસરની કાયદેસરની કાર્યવાહી સાહેબ કરો ને.
સ્કૂલોમાં આધાર કાર્ડ મંગાવે છે શિષ્યવૃત્તિ માટે, છોકરાઓને મંગાવે છે, એટલે અમે આધાર કાર્ડ અપડેટ માટે આવેલા છે. પાંચ વર્ષે રિન્યૂ કરાવવું પડે છે, અપડેટ કરાવવું પડે છે, પણ બે ત્રણ મહિનાથી ધક્કા ખાઈને જો છો. પછી રેશન કાર્ડમાં અમને કંટ્રોલ મળતું નથી બે ત્રણ મહિનાથી કે આધાર કાર્ડ રિન્યૂ કરાવીને પછી કેવાસી કરાવો. કેવાસી આધાર કાર્ડ અપડેટ થાય સિવાય કેવાસી થાય નહીં, એટલે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે વારંવાર ધક્કા ખાવા પડે છે. પણ કોઈ આધાર સાહેબો હાજર હોય તો પણ બે બે વાગ્યા સુધી અમારે લાઇનમાં ઊભું રહેવું પડે છે, પણ બે વાગ્યા પછી રિસેસ થઈ જાય એટલે પછી સાહેબો કે રિસેસ પછી આવો, રિસેસ પછી આવો એટલે ત્રણ ચાર વાગે આવો એટલે પાછા ચાર પાંચ પાંચ છ વાગે પાછું બંધ થઈ જાય, એટલે પાછો વારો ધક્કા ખાવાનો વારો આવે, પાછો ધક્કો પડે છે અમને. આ રીતે પાલનપુરથી આવો છો, ગોબરી રોડ નવાગંજથી આવો છો, વારંવાર ધક્કા ખાવા પડે છે. આ રીતે આધાર કાર્ડ અને કેવાયસી માટે ખૂબ તકલીફ પડે છે. પણ પછી આપણે શું કહેવાય, આપણે સર્વે ડાઉન બતાવે છે ને આવું પ્રોબ્લેમ થાય એટલે હેરાન થવું પડે છે સાહેબ. આધાર કાર્ડ અપડેટ કરવાની અને કેવાયસીની. શૈલેષભાઈ.